ડાઇનિંગ રૂમમાં પહોંચતાની સાથે મેં જોયું ઘણા જંગલી પ્રાણીઓ લટકાવેલા હતા. તો મિત્રો, આપણે પહોંચી ગયા રિવર સાઇડ પેલેસ જોવા, જ્યાં પ્રેમ રતન ધન પાયો મૂવીનું શૂટિંગ થયું હતું અને સલમાન ખાન પણ રહેવા આવ્યા હતા. ગેટમાં અંદર જઈને બગીચાઓ વચ્ચે ગ્રીન પેલેસ દેખાતો હતો અને નજીક જઈને નદી કિનારે બનેલ રિવર સાઇડ પેલેસ જોયો. આ મહેલ ગોંડલ નરેશ ભગવતસિંહજી દ્વારા ઓગણીસમી સદીમાં તેમના પુત્ર ભોજરાજસિંહ માટે બનાવ્યો હતો. મહેલ ઇન્ડો યુરોપિયન ડિઝાઇનમાં બનાવવામાં આવ્યો હતો. જ્યારે મેં ખુલ્લા સિમસિમ ના કહ્યા હોવા છતાં પણ દરવાજો ખુલી ગયો, જ્યારે મારું સ્વાગત એક હરણ દ્વારા કરવામાં આવ્યું, જે મારી જેમ સલમાન ખાનનો પણ ફેન હતો. મેં દૂરથી રૂમમાં એક ઝુમ્મર જોયું અને વચ્ચે એક મૂર્તિ ઊભી હતી. જ્યારે મેં રાજા મહારાજાઓના ચિત્ર જોયા, ચારે બાજુ બેસવા માટે સોફા ખુરશી હતી, પણ મારી બાજુમાં એક ઇમારત જેવડું મોટું ડ્રેસિંગ ટેબલ જોયું. સામે ગુસ્સે થયેલી પ્રતિમા જોઈને મને તાજમહેલના કારીગરો યાદ આવી ગયા. સમયની સાથે આગળ વધતા મેં ડોલ્ફિન અને નાચતી ઢીંગલી જોઈ. જૂની તસવીર જોયા પછી મેં મહેલમાં જોયું કે અહીં ફૂલ પણ અરીસાની સામે કુલ બની રહ્યા હતા. આગળ મેં સિંહવાળી ખુરશી અને વાઘ છાપ ફોટો જોયો, જ્યારે એક ચિત્તો જોઈને હું ભાગી ગયો. ભૂખ લાગતા હું પહોંચ્યો ડાઇનિંગ રૂમમાં, જ્યાં મારા સિવાય ઘણા જંગલી પ્રાણીઓ હાજર હતા. જંગલના ઘણા રાજાઓને લટકતા જોયા અને જોયું વિશાળ ડાઇનિંગ ટેબલ.